મહેસાણા જિલ્લાના સીઆરસી કોઓર્ડિનેટરની બે દિવસની નિવાસી તાલીમ યોજાઈ શાળાઓને સ્થિતિ સ્થાપક બનાવવા માટે યુનિસેફના સહયોગથી સમગ્ર શિક્ષા મહેસાણા દ્વારા સીઆરસી કોઓર્ડિનેટર બે દિવસની નિવાસી તાલીમ ઐઠોર ગણપતિ મંદિર મુકામે યોજવામાં આવી મહેસાણા જિલ્લાની દરેક શાળાને સ્વચ્છતા સલામતી ટકાઉપડા અને સમાવેશની દિવાદંડી બનાવવા માટે તાલીમમાં સીઆરસી કોર્ડિનેટરને પ્રતિબંધ કરવામાં આવ્યા ટકાઉ સિસ્ટમો દ્વારા સર્વગ્રાહી ધ્યેયને હાંસલ કરવા તેમજ હવાની ગુણવત્તા જમીનનો ઉપયોગ ઊર્જાનો વપરાશ જળ સંસાધનો રસ્તા આરોગ્ય આંબોહવા આપત્તિ જોખમો બાળ સુરક્ષા અને સંચાલન જેવા વિષયો પર સઘન ચર્ચા કરવામાં આવી સક્ષમ શાળા અંતર્ગતની માર્ગદર્શિકાનો ઉપયોગ કરી

સઘન ચર્ચા કરવામાં આવી રહી છે અને આવનારા જે નવું શૈક્ષણિક સત્ર છે એની અંદર જે ક્લાઇમેટ ચેન્જ અને આબોહવા પરિવર્તનના કારણે જે વિષયો ઉદભવ્યા છે એ વિષયોને લઈને શાળા સુધી આ સક્ષમ હરિત અને ટકાઉ શાળાની સંકલ્પના પહોંચાડવામાં આવશે સાથે સાથે એનસીએમ દ્વારા જે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક છે એના જે એકેડેમિક મુદ્દાઓ છે એને ધ્યાનમાં લઈને પણ સીઆરસી બીઆરસી મિત્રો તાલીમ લઈ રહ્યા છે આપત્તિ વ્યવસ્થા પણ અત્યારના સમયની અંદરની જે સૌથી વધારે તાતી જરૂરિયાત છે એની પણ તાલીમ આપવામાં આવી છે અને સરસ મજાનું આયોજન કરી અને હવે પછી નવા શૈક્ષણિક સત્રની અંદર આ વિષયો શાળા સુધી પહોંચે અને દરેક શાળા સક્ષમ શાળા બને એ આ તાલીમનો હેતુ છે